એટલે જે આ યુરિયા દ્વારા મેન આ જે જમીનના બગાડો કરવામાં આવે છે અને છોડ પૂરતું લઈ નથી આવતું, બરોબર છે? હવે એની સામે હું આ વાત કરું, આ ખાતર આપણે આજે નેનો યુરિયા લઈ આવ્યા, આ સાઈડનું નેનો યુરિયા, ઓલા જે 45 કિલોની ઠેલી આવે એના બદલે રૂપાંતરણ કરીને આ નેનો યુરિયા લઈ આવ્યા, બરોબર છે? આ બોટલ આપણે અત્યારે લઈ આવ્યા, બરોબર? તો આમાં શું એવી વિશિષ્ટતા છે, બરોબર? એનું તમને વાત કરું. ઓલું તમને કીધું એ માંડ જે દાણાદાર યુરિયા આવે છે એ માંડ કરીને કોઈએ 30 કિલો વપરાય, એની જગ્યાએ એટલે કોઈએ 30% વપરાય, એની જગ્યાએ કોઈએ 80થી 95% વપરાય. 80થી 95% સુધી આ ખાતરો વપરાય.
ડાયરેક્ટ છોડ લઈ લેવાનો.
છોડ તમને શરૂઆતમાં જ મેં કહી દીધું, ખાવ નાનો કણ કરી દીધો ને એટલે છોડ દ્વારા ડાયરેક્ટ લઈ લેવાનો. એટલે કોઈ પણ પ્રકારનો જમીનમાં, પહેલી જ વાત આપણે જમીનમાં નાખવાનું નથી, એટલે જમીનનો તો બગાડ હાવ બટકી જ ગયો, બરોબર હે? હવે છોડ ઉપર નાખ્યું, આ 80થી 95% તમને કીધું, એ જે 5% નથી વપરાતું એનું કારણ એ છે કે આપણે છાંટવામાં કોઈ ને કોઈ રીતે 5% વેડફાતું હોય, બાકી હોય 100% આનો ઉપયોગ છે, બરોબર?
વેઠી જાય.
હવે બીજા નંબરની આની આ ખાતરની વિશિષ્ટતા શું છે કે આ ખાતર લાંબા સમય સુધી કામ આપે. જ્યારે તમે આ નેનો યુરિયાનો છોડ ઉપર છંટકાવ કર્યો પંપમાં નાખીને, બરોબર છે, ત્યારે કેવી રીતે કામ કરે કે છોડને માની લ્યો થોડાક યુરિયાની જરૂર છે, આપણે એક દેશી ભાષામાં સમજાવું તમને કે છોડને ત્રણ લાડવાની જરૂર છે એક માણસને, બરોબર છે? છોડમાં એવી રીતે કે થોડોક ખોરાકની જરૂર છે, જેટલું જોહે એટલું યુરિયા લઈ લે, બાકીનું યુરિયા જે આપણે આપણું શરીર છે અથવા તો છોડ છે તો એક નાના નાના કોષ દ્વારા બનેલું હોય, નાના નાના કણ દ્વારા, તો એ કણમાં એક રસધાની નામનું એક અંગિકા આવેલું હોય, એમાં બધું છોડ સ્ટોર થઈ જાય વધારાનું. ઓલો યુરિયા કેવી રીતે થતું, છોડ 30% લઈ લે, બાકીનો વેડફાઈ જાય. આમાં એવી રીતે નથી, છોડને જોહે એટલું લઈ લે, બાકીનો છોડ એની રીતે અંદર સ્ટોર કરી લે, સંગ્રહ કરી લે. અને જ્યારે છોડને જરૂર પડશે કે મારે યુરિયાની હવે જરૂર છે, તો એ ધીમે ધીમે એમાંથી છોડ આપમેળે એની રીતે એની રીતે રિલીઝ કરશે, બરોબર ને? આપણે એવી જ રીતે આપણા શરીરમાં છે કે આપણે માની લો ચરબી વધારે થઈ ગઈ હોય, બરોબર છે, મારે જ છે શરીરમાં, બરોબર છે, તો આપણે હવે ખાવાનું ન ખાય તો આપણે શરીરને ક્યાંકથી પોષણ તો જોહે જ, એટલે આપણે ધીમે ધીમે ચરબીને ઓગાળવાની શરૂઆત કરશે. એવી જ રીતે ચરબી શું છે કે તમારા ખોરાકને એક ઉર્જા સંગ્રહ જ કરી રાખી એમ, શરીરને જ્યારે વધારે પડતી સંગ્રહ કરી રાખી ઉર્જા, શરીરને જ્યારે જરૂર પડે ત્યારે એ ધીમે ધીમે રિલીઝ કરતી જાય, ધીમે ધીમે છોડતી જાય. એવી રીતે નેનો યુરિયામાં એવી રીતે છોડને જેટલું જોહે એટલું એ વાપરશે, બાકીનું એ સ્ટોર કરી દે, પાછી જ્યારે જરૂરિયાત પડી એટલે પાછું વાપરવાનું એમાંથી છૂટું પાડશે. એટલે આ ખાતરો 20થી 21 દિવસ સુધી તમારા છોડમાં કામ કરે, 20થી 21 દિવસ સુધી. જ્યારે ઓલામાં તમે કીધું તમારા મોઢે કે આ શેઢેથી ઓલા શેઢે ગયા હોય તો યુરિયાનો દાણો ઓગળી ગયો, એ માંડ 7થી 10 દિવસ કામ કરે, બાકીના કોઈને કોઈ રીતે બગડી જાય એમ, વેડફાઈ જાય, બરોબર? એટલે આ વિશિષ્ટતા એક આમાં મોટી, બરોબર, કે 80થી 95% વપરાઈ જાય અને છોડ કોઈ પણ પ્રકારનો બગાડ ન થાય, સ્ટોર થઈ જાય, બરોબર? હવે બીજા નંબરની ડીએપીની, આપણે આ યુરિયાની વાત કરી, હવે ડીએપીની વાત કરું. ડીએપી આપણે જ્યારે જમીનમાં વાપર્યું, બરોબર?